ઉના શહેરમાં રાજકીય અદાવતના કારણે હુમલો થયાની ઘટના સામે આવી છે. ઉના નગરપાલિકાના વોર્ડ નંબર નવના સભ્ય રાજુ ગોસ્વામીના પુત્ર હિતેન ગોસ્વામી પર હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. મળી રહેલી માહિતી મુજબ જૂના અને અંગત અદાવતને કારણે આ હુમલો કરવામાં આવ્યો હતો. હિતેન ગોસ્વામી પોતાની કાર વેરાવળ રોડ પર પાર્ક કરી રહ્યા હતા અને એ સમયે કેટલાક શખ્સોએ તાબડતોડ એના પર હુમલો કર્યો અને આ હુમલામાં હિતેન ગોસ્વામી ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા, જેથી તેમને તરત જ ઉનાના સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વિશેષ વાત એ છે કે આ હુમલામાં ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી મહિલા એએસઆઈનો પુત્ર તથા તેનો એક સાથી શખ્સ સંડોવાયેલા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. હુમલા બાદ ઉના પોલીસ મથકે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ ઘટનાને લઈને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
મારું નામ હિતેન ગોસ્વામી, બરોબર.
આજે તમારી ઉપર હુમલો થયો, શું કારણ છે?
હું મારા ઘરેથી મારી ગાડીમાં કામ કરાવવા માટે રાધેશ્યામ વાયરિંગમાં વેરાવળ રોડ ઉપર ગાડી લઈને પહોંચ્યો પહોંચ્યો તો બે જણા, એમાંથી એક પ્રિન્સ પટેલ, આપણે સવિતાબેન એએસઆઈ કરીને છે નવા બંદરમાં, બરોબર, ગીર ગઢડામાં, બરોબર, એના છોકરો પ્રિન્સ પટેલ, બરોબર, એ ત્યાં દુકાન પાસે હંતાઈ અને મને સીધો પાછળથી પકડી લીધો, બરોબર. ને બીજો એક અજાણ્યો શખ્સ હતો, બરોબર, એની હાથમાં સ્પંજ અને પ્રિન્સના હાથમાં સ્પંજ હતો અને બીજા હથિયારો હતા, બરોબર. એ મને મારવા માંડ્યા જેમ ફાવે એમ, બરોબર. હા, અને મને માથાના ભાગમાં બહુ બધી ઈજા પહોંચાડેલી છે અને છેલ્લા બે કે ત્રણ દિવસથી મારી વોચ કરતા હતા, બરોબર.
અગાઉ તમારે આ વ્યક્તિ જોડે ઝઘડો થયો છે?
ટાવરે બે ત્રણ વાર એને મેં મારી નજરે જોયેલા છે કે મારી આગળ પાછળ ફરે છે આ લોકો. બે ત્રણ દિવસથી એને ટૂંકમાં મોકો ગોતતા હતા અને આજે એને આ રીતે મોકો મળી ગયો, બરોબર. અને એ અરસામાં ત્યાંથી મારા ગળામાંથી ચેન પણ હતો ને, હવે ચેન ત્યાંથી પ્રિન્સે જોટો મારી અને એના ડાબી બાજુના ખીચામાં નાખી દીધો હતો.
અગાઉ એમની જોડે કોઈ ઝઘડો થયેલો હોય કે મનદુખ ખરો?
અગાઉ એક નાના મોટી એક બોલાચાલી થયેલી હતી, બરોબર, પણ એનું સમાધાન અમારે થઈ ગયેલું હતું ઘણા ટાઈમથી, બરોબર. એટલે બીજું એમાં કોઈ કોઈ વસ્તુ કાંઈ હતું નહીં. એ લોકો આવીને આપણી હારે વાતચીત કરી સમાધાન કરેલું કે ત્યારે કોઈ બોલાચાલી જ થઈ હતી, બાકી ત્યારે કોઈ માથાકૂટ કે મારામારી કે એવું કાંઈ વસ્તુ થઈ નહીં.